કોટડા રોહા ગામે દાતા અજીતકુમાર ડુંગરસિંહ ટોકરસિંહ વિકમાણીના સહયોગથી આંખના રોગોના ફ્રી નિદાન કેમ્પમાં 300થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. દાતા પરિવારની સેવા ભાવનાને બિરદાવાઈ છે. કોટડા રોહા ગામે સવારે 9થી 1 વાગ્યા સુધી આંખના રોગોનો નિદાન સારવાર કેમ્પ કોટડા રોહા સાર્વજનિક દવાખાનામાં આજે યોજાયો હતો. નિઃશુલ્ક નિદાન કેમ્પમાં દાતા શ્રી અજીતકુમાર ડુંગરસિંહ ટોકરસિંહ વિકમાણીનો સહયોગ મળતા 300થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના ડોક્ટર સતીશ જોશીએ અને તેમની ટીમે દર્દીઓની સારવાર કરી હતી. પ્રારંભમાં મહંત શ્રી કલ્યાણદાસજી બાપુ હિંગરિયા તેમજ સ્થાનિક જૈન સ્થાનકવાસી મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ સાર્વજનિક દવાખાના માટે ખાસ મુંબઈ મહાજનના ધીરજ ગાલા અને તેમની ટીમ ખાસ રસ ધરાવતી હોવાનું જાણવા મળ્યું છે. આ સાર્વજનિક દવાખાનામાં હાલમાં છેલ્લા ઘણા મહિનાઓથી 24 કલાક ડોક્ટર હરિભાઈ રાવલ ફિઝિશિયન ડોક્ટર તરીકે સેવા આપી રહ્યા છે. છેલ્લા 40 વર્ષથી જૈન મહાજન આરોગ્ય સેવા ક્ષેત્રે સેવામાં અગ્રેસર રહેતા કોટડા ગામની આજુબાજુના ગામો માટે આ સાર્વજનિક દવાખાનું આશીર્વાદરૂપ બન્યું છે. આજના આંખના રોગોના મેડિકલ કેમ્પમાં માવજીભાઈ ધનજી વિછીમોરા, કોટડા રોહાના સરપંચ પ્રવીણસિંહ ભાલુભા સોઢા, તારાચંદભાઈ ડેઢિયા, નવીન ધનજી ગાલા, દીપક પાસુ છેડા, ખુશાલ લીલાધર ગાલા તેમજ સમિતિના આગેવાનો પોતાની ખડે પગે સેવાઓ આપી હતી. ડોક્ટર લાલજીભાઈ લુભાણીએ 30 વર્ષ સુધી આ દવાખાનામાં સેવા આપી હતી. હાલ ડોક્ટર હરિભાઈ રાવલે વળી આ દવાખાનો ચાર્જ સંભાળતા દર્દીઓની અહીં અવરજવર વધી છે. તરા મંજલથી માંડીને વિરાણી, ભાડઈ અને મિર્ઝાપર સુધીના છેવાડાના ગામડાઓના દર્દીઓને સેવાનો લાભ મળે છે. ઉજાસકુમાર રાવલ અને અબ્દુલ હિંગોરાએ આ મેડિકલ વ્યવસ્થા સંભાળી હતી. કોટડા રોહા તેમજ આસપાસના 15થી વધુ ગામોના દર્દીઓ જૈન મહાજનની આરોગ્ય સેવાના લાભને બિરદાવી રહી છે. જૈન મહાજનની આરોગ્ય સેવા ભાવનાને બિરદાવી હતી અને આભાર માન્યો હતો. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, maa Ashapura news channel, Mandvi.
આજનો કેમ્પની અંદર ડૉક્ટર સતીશભાઈ જોશી આંખના સર્જન ડૉક્ટર છે. તેઓ ભોજાઈ સર્વોદય ટ્રસ્ટમાંથી કોટડા રોહા દવાખાનાના આમંત્રણથી આંખના કેમ્પ માટે આવેલા છે. અત્યારે અમારા સ્થાનિક ટ્રસ્ટીની ટીમ ડૉક્ટર સાહેબની સાથે મરીજોને મોકલવામાં, મરીજોની વ્યવસ્થા જાળવવામાં રોકાયેલી છે. આ કેમ્પનું આયોજન અમે એટલા માટે કર્યું કે 6-8 મહિનાથી આ દવાખાનું બંધ હતું અને દવાખાનાની અંદર આજુબાજુના ગામડાના પેશન્ટો પહેલાં બહુ જ લાભ લેતા હતા. એ લોકોને એમ કે ભાઈ ડૉક્ટર છે જ નહીં અત્યારે કોઈ, તો એ પરિસ્થિતિમાં આ પ્રથમ કેમ્પ કરી અને અમે અમારી હાજરી પુરાવી એમ કહીએ તો પણ ચાલે કે આજે ખબર પડે છે કે ભાઈ આ દવાખાનું પહેલાં જેવું ધમધમે છે અને અહીંયા પણ પેશન્ટો પોતાનો લાભ લે એટલા માટે ખાસ આ કેમ્પનો, આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમારા સ્થાનિક માવજીભાઈ, સરપંચ શ્રી પ્રવીણસિંહજી તથા અમારા એક નવીનભાઈ કાર્યકર્તા છે એ અને ગામના મહાજનના અગ્રણીઓ દીપકભાઈ હરિયા, આ બધા જ કાર્યકર્તાઓ અત્યારે પોતાનું જ કામ છે એમ માનીને વ્યવસ્થા જાળવી રહ્યા છે. એનો અમને ઘણો જ આનંદ છે અને ભવિષ્યમાં પણ આવા કેમ્પ અમે કરીશું અને ગામને બને એટલો બહાર ન જવું પડે એવી વ્યવસ્થા મેડિકલ ક્ષેત્રે કરવા માટે અમે વિચારણા કરી રહ્યા છીએ. ભવિષ્યમાં દવાખાનાનું ડેવલપિંગ થાય એ માટે અમે અમારી રીતે ફૂલ પ્રયત્નમાં છીએ. તો હવે પણ ગમે ત્યારે તમને બોલાવીએ તો તમે પણ અમારી સેવાને જાહેર ક્ષેત્રમાં મૂકવા માટે આવો અને પબ્લિકને ખબર પડે. હું જાહેર જીવનનો કાર્યકર્તા છું, પાર્ટીનો, હું જિલ્લા સહકારી સંઘ દૂધ સંઘનો પણ ડાયરેક્ટર છું. પશુપાલકોના હિત માટે અમે અવારનવાર દુષ્કાળમાં મિટિંગો કરતા હતા. ક્યારેક ક્યારેક બીજા ડેરીવાળા ભાવ ઘટાડતા, પણ અમે પશુપાલકોના હિત માટે થઈ અને ક્યારેય પણ કચ્છમાં દૂધની ડેરીઓના દૂધ પશુપાલકો માટે ક્યારેય પણ ભાવ ઘટાડ્યા નથી. એના કારણે દર મહિને પશુપાલકને 2 વખત અમે પેમેન્ટ કરીએ છીએ, જેના કારણે દુષ્કાળમાં પણ પશુપાલકોને દુષ્કાળ અમની અંદર કઠણાઈ નથી આવી, કારણ કે એને મહિનાની અંદર કોઈ નાના મોટાને કોઈને 10,000 મળે, કોઈને 20,000 મળે. વર્ષે દિવસે અમે 20 કરોડનું બોનસનું વિતરણ કરીએ છીએ. તો કચ્છનો આ એક મોટો ઉદ્યોગ છે અને એની અંદર પશુપાલકો પણ એટલો જ રસ લે છે અને ભવિષ્યમાં પણ આ ઉદ્યોગ ડેવલપ થાય એવી અમે અપેક્ષા રાખી. અમારું બોર્ડ છે, અમારા ચેરમેન શ્રી અલમજીભાઈ હુંબલને હમણાં અમૂલની અંદર ડેપ્યુટી ચેરમેન બનાવવામાં આવ્યા છે. 4 લાખ લીટર દૂધ ભરતી ડેરીના પ્રમુખશ્રીને અમૂલે સ્થાન આપ્યું છે, એ અમારી કાર્યકુશળતા દર્શાવે છે. અને અમે અમૂલના તમામ પ્રોડક્ટો આપણે લાખો પ્લાન્ટની અંદર અહીંયાથી અમે એને વિતરણ કરીએ છીએ. અને કચ્છની અંદર જેવી રીતે દૂધની અંદર અમે ક્રાંતિ કરી છે, એવી રીતે ખેડૂતો ફળાઉ જે ઝાડ વાવે છે, અત્યારે કચ્છની અંદર અત્યારે મોસંબી છે, સંતરા છે, ચીકુ છે, આવી બધી જે પ્રોડક્ટો છે એને પણ અમે એકત્ર કરી અને ભવિષ્યમાં પેકિંગ લેવલ ઉપર લઈ જઈ અને પેક કરીને ખેડૂતોને પણ ન્યાય મળે અને સારા ભાવ મળે એ માટે અમારું બોર્ડ ખૂબ જ એની પાછળ રસ લઈ રહ્યું છે. આના માટે અમે ગવર્મેન્ટ સાથે સંપર્કમાં છીએ અને ભવિષ્યમાં પણ ખેડૂતોને લાભ થાય એવી અમે પ્રવૃત્તિ કરશું. પ્રજાલક્ષી કામો માટે મારું જીવન સમર્પિત છે.
મારું નામ પ્રવીણસિંહ બાલુભા સોઢા, કોટડા રોહા ગ્રામ સરપંચ. હું એક્સમેન છું.
પેરામિલિટરીમાં 32 વર્ષ મેં નોકરી કરી છે. 2017માં રિટાયર થયો હું અને 2018માં હું સરપંચ બન્યો છું. તો સરપંચ બન્યા પછી મેં ગામમાં અનેક કેમ્પો રાખ્યા, જેમાં મા card, ration card, Aadhaar card, વિધવા સહાય હોય જેવી પ્રવૃત્તિ હું ગામમાં કરું છું. અને આજે કોટડા રોહામાં જે આંખનો કેમ્પ રાખવામાં આવ્યો છે, એમાં શ્રી રાવલ સાહેબ ડૉક્ટર અને માવજીભાઈ, તારાચંદભાઈ, દીપકભાઈ છેડાએ બહુ સહયોગ આપ્યો અને આવી રીતે અમે ગામમાં અવારનવાર કેમ્પો જરૂરતમંદોને સહાય મળે એ રીતે અમે કેમ્પોનું આયોજન કરતા રહીશું. અને ભોજાઈ સર્વોદય ટ્રસ્ટના ડૉક્ટરો શ્રી જોશી સાહેબ આવ્યા છે, તો એ ટ્રીટમેન્ટ કરે છે અને અવારનવાર અમે એમનાથી સહયોગ લેશું. અને ફરીથી એકવાર હું ડૉક્ટર રાવલ સાહેબ અને માવજીભાઈનો આભાર માનું છું કે આવી પ્રવૃત્તિ જો કોટડામાં થાય તો જરૂરતમંદોને લાભ મળી શકે. જય હિન્દ.
હું માવજી ધનજી વીછીવાળા, કોટડા રોહા. અમે આજે ભોજા ટ્રસ્ટના સથવારે શ્રી અજીતકુમાર ડુંગરસિંહ ટોકરસિંહ વિકમાણી દાતા ટ્રસ્ટી દાતાના સાથ સહકારથી આ કેમ્પનું આયોજન કરેલ છે. અત્રે ડૉક્ટર હરિભાઈ રાવલ પોતાની સેવા આપી રહ્યા છે અને ઘણા ટાઈમથી લગભગ આ દવાખાની અમારા કોટડા રોહામાં 40એક વર્ષથી આ મેડિકલ પ્રવૃત્તિ મહાજન હસ્તક, મુંબઈ મહાજન હસ્તક ચાલી રહી છે. એમાં આજ નવું દવાખાનું 35 વર્ષ થયા ચાલે છે. એમાં ડૉક્ટર લાલજીભાઈ લુભાણી ખૂબ મોટી સેવા આપી, એમનો સ્વર્ગવાસ થતાં વચમાં બીજા ડૉક્ટર આવ્યા. છેલ્લા 6 મહિનાથી દવાખાનું બંધ હતું. હમણાં ડૉક્ટર હરિભાઈ રાવલ છેલ્લા 4 મહિનાથી અહીંયા સેવા આપી રહ્યા છે. ગામ અને આજુબાજુના દર્દીઓ ખૂબ ઉમળકાભેર લાભ લઈ રહ્યા છે અને હજી દર્દીઓનો વધારો થઈ રહ્યો છે અને ભવિષ્યમાં આવા કેમ્પોનું અમે આયોજન કરી રહ્યા છીએ અને કરતા રહીશું. મુંબઈ મહાજનના પ્રમુખ શ્રી ધીરજભાઈ ગાલાએ મને અહીંયા દવાખાનાની વ્યવસ્થા માટે જવાબદારી સોંપી છે. તેમજ કચ્છના પ્રમુખ શ્રી તારાચંદભાઈ બી એમાં સામેલ છે અને મને સેવા કરવાની તક આપી છે, એમનો બી આભાર માનું છું. અને આ બધી વ્યવસ્થા આગળ આસ્તે આસ્તે આગળ વધતી રહેશે અને ગામવાસીઓને મેડિકલ સેવાનો વધુમાં વધુ લાભ મળે એવી અમારી એ અપેક્ષા છે અને એ અપેક્ષા પૂરી કરશું અમે. જય જિનેન્દ્ર. ભોજા ટ્રસ્ટના શ્રી લીલાધર ગడ్ડા ટ્રસ્ટી એમને અમે વાત કરી, આવી રીતે આયોજન કરવાનું છે. એમને એક મિનિટનો બી વિલંબ કર્યા વિના અમને તારીખ આપી દીધી. આ રીતે તારીખના કેમ્પ અમે આયોજન થયું અને આ અમે પેમ્પલેટ છપાવી આજુબાજુમાં ગામોમાં આવ્યા તો બધા આવનાર લાભ લેનાર દાતાશ્રી શ્રી ભોજા ટ્રસ્ટ અને એના ડૉક્ટરની ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કેટલા દર્દીઓએ લાભ લીધો કેમ્પ?
લગભગ 300 દર્દી લાભ લે એવી શક્યતા. આજ 200 થઈ ગયા છે, 300 દર્દી, 400 દર્દી જ્યાં સુધી આવશે ત્યાં સુધી ટીમ અહીંયા હાજર રહેશે. મારા મહાજનના અધિકારીઓ અને કારોબારી સભ્યો બધાએ ખૂબ સેવામાં ખડે પગે હાજર છે. એમના સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આદેશ કમ્પ્યુટર. કમ્પ્યુટર તેમજ પ્રિન્ટિંગને લગતી વિવિધ સર્વિસ એક જ સ્થળે એટલે આદેશ કમ્પ્યુટર. અમારે ત્યાં Xerox, lamination, combo binding, spiral binding, project hard bound, black and colour print out, CMYK print, laser toner cartridge refilling, new printers and cartridge sales and service. નવા કમ્પ્યુટર મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે આદેશ કમ્પ્યુટર. પ્રોજેક્ટ અને ઝેરોક્સ મશીન ભાડે મળી રહેશે. નવી ટોનર કાર્ટેજ ફક્ત રૂપિયા 400માં. તમામ પ્રકારના પ્રિન્ટર રિપેર કરી આપવામાં આવશે. અમારી ખાસ સર્વિસમાં ટોનર કાર્ટ્રિજ રિફિલિંગની સર્વિસ ઓફિસ તેમજ ઘરે આવીને કરી આપવામાં આવશે. આદેશ કમ્પ્યુટર. કમ્પ્યુટર વિશેની આપની કોઈ પણ સમસ્યા માટેનું એક જ સમાધાન એટલે આદેશ કમ્પ્યુટર. અમારું સરનામું નોંધી લેશો: આદેશ કમ્પ્યુટર, છઠ્ઠીબારી રિંગ રોડ, ગોવિંદજી માધવજી સામે, ભુજ, કચ્છ. પ્રભુભાઈ, 9879321028, 9925321028.